નસવાડીના ઝેર ગામે ભયાનક આગ, પાંચ મકાનો બળીને ખાખ, ગ્રામજનોમાં ફફડાટ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામમાં આજે સવારે ભયાનક આગ લાગતા ગામમાં અફરાતફરી મચી ગઈ હતી. આગમાં પાંચથી વધુ મકાનો બળીને ખાખ થઈ ગયા છે. ઘટના દરમિયાન ઘાસચારો, અનાજ, વસ્ત્રો, દસ્તાવેજો તથા કિંમતી ઘરેણાં નષ્ટ થયા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આગનું કારણ સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ લોકો શંકા વ્યક્ત કરી રહ્યા છે કે ખાંડિયા ચૂલા કે વીજ શોર્ટ સર્કિટથી આગ લાગી હોઈ શકે છે. આગ એટલી ભયાવહ હતી કે તે તરત જ પાંચ મકાનમાં ફેલાઈ ગઈ. ઘટના સ્થળે તરત ફાયર બ્રિગેડ પહોંચી ન હોય સ્થાનિક ગામ લોકોએ જ પાણીના છાંટા અને બોરથી પાણી લાવીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગની ઘટનામાં નીચે જણાવેલ ઘરોને નુકસાન થયું છે કે જેમાં સોલંકી સુંદરબેન દલપતસિંહ, ઇન્દ્રસિંહ નટવરસિંહ, બળવંતસિંહ ગંભીરસિંહ, સોલંકી મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિજયસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિમલસિંહ પ્રભાતસિંહ, સોલંકી હેતલબેન રાજનસિંહ, સોલંકી દેવેન્દ્રસિંહ દલપતસિંહ, રાણા હંસાબેન પ્રભાતસિંહ, સોલંકી ખાસીબેન રતનસિંહનો સમાવેશ થાય છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.